નમસ્કાર મિત્રો, સૌ ભારતવાસીઓને સ્વાતંત્ર્ય દિવસની ઢેર સારી શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત. મા ભારતીના ચરણોમાં લાખ લાખ વંદન. આપણા દેશના એવા સપૂતો કે જે પોતાનું સમગ્ર જીવન મૃત્યુની ક્ષણ સુધી રહીને રાષ્ટ્રને સમર્પિત કરી ચૂક્યા છે. શ્રી મેઘાણીજીના શબ્દોમાં કહીએ તો એ મા ભારતીને કહી રહ્યા છે, નથી જાણ્યું અમારે પંથ આફત સી ખડી છે, નથી જાણ્યું અમારે પંથ આફત સી ખડી છે, બસ ખબર છે એટલી કે માતની હાકલ પડી છે. જીવે માં માવડી એક આજ મરવાની ઘડી છે, બસ ખબર છે એટલી કે માતની હાકલ પડી છે. આપણા દેશના જવાનો કે જે પોતાના ઘર પરિવાર, માતા પિતા, ભાઈ બહેનને મૂકીને જે દેશની સેવામાં રત છે, એ વીરોને કરીએ એટલા વંદન ઓછા છે. અને શ્રી મેઘાણીજીના શબ્દોમાં કહીએ તો એ જ્યારે ગુજરાતીમાં ભાષાંતર કરે, કોઈનો લાડકવાયો નામ હોય, કોઈનો લાડકવાયો, ત્યારે આ કાવ્ય જ્યારે આપણે સૌએ વાંચેલું ત્યારે આપણી સૌની આંખોમાંથી અશ્રુની ધાર વહી નીકળેલી. તો શબ્દ હોય એવા કંઈક, રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે, રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે, કેસર વર્ણી સમર સેવિકા કોમલ સેજ બિછાવે, ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે, થોકે થોકે લોક ઉમટતા રણજોધા જોવાને, સહાવાસીના શબ્દ બોલતા પ્રત્યેકની પીછાને, નિજ ગૌરવ કેરે ગાને, જખમી જન જાગે અભિમાને. જેના શરીર ઉપર ઘા વાગેલા છે, જેના શરીર ઉપર ગોલીઓ વાગેલી છે, એમાં એના અંગ કદાચ સાબુત રહ્યા નથી અને જે પોતાના જીવનની આખરી ક્ષણ ગણી રહ્યા છે અને એ આખરી ક્ષણમાં પણ મા ભારતનું ગૌરવ ગાન ગાઈ રહ્યા છે, એવા શહીદ વીર રત્નો, એમને આપણે આપીએ એટલા ધન્યવાદ ઓછા છે. હું તો ત્યાં સુધી કહીશ કે એ લોકોને ધન્યવાદ આપવાનો મોકો પણ મળે ને એ આપણા જીવનની ધન્યતા છે. ત્યારે કહેવાય છે કે એક આર્મી મેનને એમની પાસે, એના પતિ પાસેથી શું આશાઓ, અપેક્ષાઓ હોય? બસ જ્યાં પણ હોય સલામત હોય, જીવતો રહે, બસ ખતમ. એનાથી વિશેષ કોઈ એમની અપેક્ષાઓ હોતી નથી, એમના પરિવારવાળાની કોઈ અપેક્ષાઓ હોતી નથી. આંખોના ખૂણે અશ્રુબિંદુ ઝળકી જાય અને જ્યારે આપણા બોલતા બોલતા શબ્દો ખૂટે એવી ક્ષણો સર્જાય, આર્મી મેનની જ્યારે વાત કરતા હોઈએ ત્યારે એ લાગણીઓ માત્ર ને માત્ર મૌનમાં વયા કરે. દેશની આઝાદીને સાચવીને બેઠા છે, સીમાડાઓને સાચવીને બેઠા છે અને અંદર પણ ચાલી રહેલા બળવાઓને એ લોકો દબાવીને બેઠા છે. એ લોકોના ચરણોમાં કરીએ એટલા વંદન ઓછા છે. શત્રુ પર કાળ બનીને ઝપટી પડ્યા છે. ત્યારે મેઘાણીજી લખે છે આપણા માટે કે જાગો રે જગના ગુલામ, દેખા હે દિવ્યધામ, ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે, આંખો ખોલો રે અંધ, નૌતમ દુનિયાનો સુવર્ણ સૂર્યોદય લાગે. ત્યારે એ કાળ બનીને ઝપટી પડે. જ્યારે દુશ્મન ઉપર કાળ બનીને ઝપટે ત્યારે આપણને ચોક્કસ એમના ઉપર ગર્વ થાય, આપણી છાતી એકવાર ચોક્કસ છલકાય, આપણા ચહેરાઓ એ વીરોને જોઈને મલકાય. ત્યારે આપણને કહેવું પડે કે હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો રે કસુંબીનો રંગ, બેનીના કંઠે નીતરતા હાલરડામાં ઘોળ્યો કસુંબીનો રંગ, વહાલી દિલદારાના પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ, ગામ ગામડાને સીમ સીમાડામાં ઓટલા પર થતા ભજનોના ભક્તોના તંબુરથી ટપકેલો કસુંબીનો રંગ. એટલે કહેવાય છે કે આ વીરોની અંદર આજે લોહી નહીં પણ કસુંબીનો રંગ દોડે છે, ત્યારે આ ઝંડા પાછળ કેસરિયા થઈ શકે છે. આજે એક મૂર્તિકાર મૂર્તિ ઘડે પથ્થરમાંથી, ત્યારે હથોડો લઈને જ્યારે મૂર્તિ ઘડવાનો પ્રયત્ન કરે ત્યારે એ મૂર્તિમાંથી અવાજ આવે છે કે હે મૂર્તિકાર, શું કરી રહ્યો છે? મૂર્તિકાર કહે કે ભાઈ, હું પથ્થરમાંથી તને ઘાટ આપીશ, તારો ઘાટ ઘડીશ અને એમાંથી હું મૂર્તિ બનાવીશ, પછી તને ફૂલહાર ચડશે, તારી પ્રતિષ્ઠાઓ થશે, તારું માન વધશે, તારી કીર્તિ વધશે. ત્યારે પથ્થરે પણ કીધું કે ના, મારે મૂર્તિ નથી બનવું. એ કે શાને માટે પણ? ત્યારે કહે છે કે ધડ રે ધીંગાણે જેના માથા મસાણે, એનો પાડિયો થઈને પૂજાવું રે ઘડવૈયા, મારે ઠાકોરજી નથી થવું. ઠાકોરજી થવા કરતાં પણ જે માન, જે કીર્તિ જે પાડિયામાં રહેલી છે એ ઠાકોરજીની મૂર્તિમાં પણ નથી, એવું પથ્થરે પણ કહી દીધું છે. ત્યારે આપણને કહેવું પડે કે આપણા દેશના જે વીરો છે એમની અંદર જે ભાવ છે, સ્નેહ છે, લાગણી છે, એ આખી અનોખી છે. આપણે કદાચ સિવિલિયન તરીકે ક્યારેય નહીં સમજી શકીએ. ભગવદ્ ગીતાના અધ્યાય 2માં શ્રી કૃષ્ણ કહે છે કે હે પાર્થ, હે ક્ષત્રિય, સુખી છે કે જેને આવું ધર્મયુદ્ધ ખેલવાનો મોકો મળે છે. આપણે આ ધર્મયુદ્ધ ખેલીને જીવ સટોસટની લડાઈમાં હોય અને યુદ્ધો પછી પોતાની જાતને એ અડધી ગુમાવી દીધી છે. કદાચ એવા પણ ઘણા બધા શહીદો છે જેમણે પોતાનું પૂરેપૂરું જીવન નથી ગુમાવ્યું, પણ પોતાના શરીરનું કોઈને કોઈ અંગ ગુમાવી ચૂક્યા છે, કોઈ આંખ ગુમાવી ચૂક્યા છે, કોઈ કાન ગુમાવી ચૂક્યા છે.
એના અંગો સાબુત રહ્યા નથી, કોઈ પોતાનું સમગ્ર જીવન ગુમાવી ચૂક્યા છે. એ વીરોને યાદ કરવાનો દિવસ છે. આજના સમયમાં દેશભક્તિ, માફ કરજો, સિઝનેબલ થતી જાય છે એવા શબ્દો મારે વાપરવા પડે છે, કેમ કે જ્યારે 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી આવે ત્યારે જ આપણા ફોનમાં, સ્ટેટસમાં, ડીપીમાં આપણે તિરંગો લગાવીએ, એનો શું મતલબ? 15મી ઓગસ્ટ પછી 16મી ઓગસ્ટે એ ઝંડો, એ તિરંગો કચરાપેટીમાં તો નથી ને? એનું પણ ખાસ ધ્યાન રાખજો, કેમ કે આ તિરંગા પાછળ કોઈ પોતાનું લોહી વહાવી રહ્યું છે, કોઈ પોતાના પરિવારથી દૂર જઈને કેટલા માઇલ સુધી ચાલી રહ્યા છે. હું તો ત્યાં સુધી કહીશ કે આપણા શાસ્ત્રો એમ કહે છે કે વીર, વીર શબ્દનો ઉપમા આપણા દેશના જવાનોને આપવામાં આવી, તો એ વીર એટલે શું? સાથે રહેવું, સાથે ચાલવું, સાથે કરવું બધું કામ. તો આ એકતાથી મોટું દ્રષ્ટાંત, આર્મી મેનથી મોટું એકતાનું દ્રષ્ટાંત કયું હોઈ શકે આપણા માટે? જે પોતે પોતાના મન સાથે ચાલે છે, પોતાના મન સાથે પોતાના મનને કાબૂમાં રાખી શકે છે અને ગરમી, તાપ, તડકો, જે કોઈ વસ્તુને જોતા નથી. આર્મી મેન જે પણ જ્યાં પણ એ લોકો ફરજ બજાવી રહ્યા હોય, સીમાડાઓ સાચવી રહ્યા હોય, ત્યારે એ કેટલા માઇલ સુધી ચાલે છે, કેટલું 25 કિલોનું વજન ઊંચકી અને 17-17 માઇલ ચાલનારા, જે 50થી 70 ડિગ્રી તાપમાનમાં એ લોકો જ્યારે પણ આટલું ચાલે છે, આટલું જે પોતાની ફરજ બજાવે છે, જો એ યોગીઓ નથી ને તો મને નથી ખબર કે કોણ યોગી છે. એટલે આ વીરો છે, આ યોગીઓ છે. માટે આપણે આ બીજું કંઈ વધારે ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ એ વીરોને યાદ કરીને આપણા તિરંગાનો ગૌરવ ગાન ગાઈએ. આપણામાં એટલી એટલી તો આપણામાં હોવી જ જોઈએ કે કોઈ આપણા માટે મરી છૂટવા તૈયાર છે, શહાદત પામે છે એ લોકો આપણા માટે, તો આપણે એટલા લાયક બનીએ. ફક્ત ને ફક્ત લાયક બનવાનું છે કે એ વીરો આપણા માટે પોતાનું જીવન જોખમમાં મૂકીને, પોતાનું જ નહીં પોતાના પરિવારનું પણ જીવન જોખમમાં મૂકીને એ લોકો સરહદ ઉપર ટકી શક્યા છે, પોતાના પરિવારની, પોતાની માતા પિતાના સહારે ટકી શક્યા છે. કદાચ નકર આ વીરો સરહદ ઉપર ન ટકી શકત જો એમના પરિવારનો એમને સાથ સહકાર ન મળત તો. ત્યારે આપણા વીરો જ્યારે પોતાના શિરમાં ભારતીના ચરણોમાં શ્રીફળની જેમ વધેરી નાખે અને ત્યારે આપણને ચોક્કસ એમના ઉપર ગૌરવ થાય, ત્યારે આપણી છાતી ચોક્કસ અભિમાનભરી છલકાય, એકવાર ચહેરા મલકાય. એ ચહેરા જ્યારે એ વીરોને યાદ કરીને મલકાય ત્યારે આપણને કહેવું પડે કે હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. જય હિન્દ, જય ભારત.